નમસ્કાર મિત્રો, આજે અગત્યનો ટોપિક હિન્દુ લગ્ન અધિનિયમ-૧૯૫૫ પ્રકરણ 3 કલમ 9 લગ્ન હકોનું પુનઃસ્થાપન. જ્યારે પતિ અથવા પત્નીએ વ્યાજબી કારણ વગર બીજાનો સહવાસ છોડી દીધેલો હોય તો વ્યથિત પક્ષકાર લગ્ન હકોના પુનઃસ્થાપન માટે જિલ્લા અદાલતને અરજી કરી શકશે અને આવી અરજીમાં કરેલા વિધાનો સાચા હોવાની અને અરજી શા માટે મંજૂર ન કરવી જોઈએ તેનું કારણ કાયદેસર નથી. અદાલતને ખાતરી થઈ મુજબ લગ્ન હકોના પુનઃસ્થાપન માટે હુકમનામું કરી શકશે. Judgment: લગ્ન હક પૂરા કરવાની પતિની અરજી કલમ 9 મુજબ કરવામાં આવેલી હતી. પત્ની લગ્ન હક ભોગવવાની ના પાડે છે કે ત્રાસ આપ્યાની વાત કરે છે, પરંતુ તે બાબતનો કોઈ સચોટ પુરાવો નથી. પતિ છૂટાછેડા લેવા હકદાર છે એ બાબતનું Judgment ARI 2015 Punjab and Haryana page number 57 NOC.